તારીખ સાત દસ બે હજાર ચોવીસ, મોરબી શક્તિચોક ગરબી મંડળના દ્વારા અંગારા રાસ. મોરબી શક્તિચોક ગરબી મંડળની દીકરીઓએ ધગધગતા અંગારા પર રાસ રમ્યું. Gujarat માં નવરાત્રિનો તહેવાર નવ દિવસ સુધી ઉત્સાહ અને ઉમંગની સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર નૃત્ય અને ભક્તિનો અનોખો મેળ છે. આ તહેવાર ભારતભરમાં ઉજવવામાં આવે છે, પણ Gujarat જેવા અદ્ભુત ગરબા ક્યાંય રમાતા નથી. નવરાત્રિમાં માતા અંબાની ઉપાસના માટે ઉજવવામાં આવે છે, જેના ઘણા રૂપો છે. દેવી એ શક્તિનું રૂપ છે, જે નકારાત્મકતાનો નાશ કરે છે. શિવના પત્ની પાર્વતીના પણ ઘણા રૂપો છે. નવરાત્રિના નવ દિવસ દેવીને પ્રસન્ન કરવા માટે પૂજાપાઠ અને ચંડીપાઠ કરવામાં આવે છે. મોરબીમાં શક્તિચોકની ગરબી આશરે એકતાલીસ વર્ષ જૂની જાણીતી ગરબી શક્તિચોક ગરબી મંડળ દ્વારા અવનવા રાસ રજૂ કરે છે, જેમાંની ભક્તિ ભાવ મોરબીના શક્તિચોક ગરબી મંડળની બાળાઓ દ્વારા મશાલ અંગારા રાસ રજૂ કરાયો. ઉપરાંત ટીપણ રાસ, તલવાર રાસ અને અઘોર નગારા રાસ પણ છે. આ મંડળના જોવા જેવા રાસ જોઈને આખું ગ્રાઉન્ડ બસ એકી નજરે જોઈને વધાવ્યા હતા. મહિલા, પુરુષ તેમજ નાની બાળા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
મારું નામ દિયા પરમાર છે અને હું છ સાત વર્ષથી આ ગરબી મંડળમાં રહું છું.
ફટાફટથી તલવાર શરૂ થવા જઈ રહ્યો છે. બાળાઓને નમ્ર વિનંતી કે ફટાફટથી સ્ટેજ ઉપર આવી જશે.
અને આ અંગારા રાસની વાત કરીએ તો બે વર્ષથી અમે આ રાસ કરીએ છીએ અને બહુ મતલબ અત્યારે કાંઈ એમાં કોઈ સિક્રેટ નથી, ખાલી આ જીવતા દેતવા નીચે નાખીને અમે રમી છીએ.
ખૂબ સરસ મજાનો રાસ એવો ભીગી ધજાયું ફરકે રે માતાજી તારે દેશ, ભીગી ધજાયું ફરકે રે માતાજી તારે દેશ. એક સો રૂપિયા એક નાની એવી બેબી ખુશીબેન તરફથી શક્તિ ચોક ગરબી મંડળની બાળાઓને ભેટ મળે છે.
અમને જરાય ફીલ નથી થતું કે અમે દેવતા દેતવા ઉપર રમીએ છીએ એમ.
ભાઈ જાજુ દે માં ભગવતી જોગમાયા.
અને કૃપલભાઈની આ એક વિશ્વાસ છે કે અમે રમી શકીએ છીએ.
બીજા એક સો રૂપિયા એક ભાઈ તરફથી રામ ભરોસે માં ભગવતી ભરોસે. બીજા એક પચાસ રૂપિયા રામ ભરોસે માં જગદંબા ભરોસે.
અને અમારે મારા માટે અને અમારી બધી શક્તિ ચોકની બધી છોકરીઓ માટે બહુ ગર્વની વાત છે કે અમે આ ગરબી મંડળમાં પાર્ટિસિપેટ કરીએ છીએ. પછી આમ દર વખતે કંઈક નવું નવું કરીએ છીએ, ક્યારેક તલવાર રાસ છે, ક્યારેક મસાલ રાસ છે, તો બહુ પ્રાઉડ ફીલ થાય છે.
બીજા એક પાંચસો ને એક રૂપિયા. શક્તિચોક ગરબી મંડળની સ્થાપના ઓગણીસો ને ત્યાસીમાં થયેલી છે. બે હજાર ને ચોવીસમાં શક્તિચોક ગરબી મંડળનું અમારું એકતાલીસમું વર્ષ છે અને અમે બાળાઓને જ રાખીએ છીએ, કુંવારી દીકરીઓને જ રાખતા હોઈએ છીએ. અને શક્તિચોક ગરબી મંડળ હર વર્ષ કંઈક નવું લઈ આવતો, એમ આ વર્ષે પણ અમે મસાલ રાસ, જે બાળાઓ સળગતી મસાલ હોય છે, એની અંદર અંગારા હોય છે, સળગતા હોય છે, એ અંગારા નીચે રાખીને અમારી બાળાઓ, જે નારી શક્તિ કહેવાય કે આપણી એક સ્ત્રી એટલે નારી, એવી હું તો ભગવતી જ કહું છું કે એ ભગવતી હાથમાં મસાલ લઈને રમતી હોય છે, નીચે રાખીને પછી અંગારા ઉપર દેતવા ઉપર ઉઘાડા પગે અમારો રાસ કરે છે. આ વર્ષ આ વર્ષનો અમારો કંઈક અલગ જ રાસ છે. હજી નવલી નવરાત્રિનું આ બીજું નોરતું છે. જેમ જેમ નોરતા આગળ વધતા જશે એમ નવા નવા રાસ શક્તિચોક ગરબી મંડળ આપતું જશે.
Reporter Ashokbhai Kharchariya, cameraman Mahesh Kharchariya, G T V news, Surat.